આ જમાનામાં તો કંટાળી ગયા લ્યા. તો આ કાકો એ કોઈ હુજવા દેતા નહીં ને ઢોર ને બોર બધું લાલ મેલ્યું છે.
એ ભત્રીજા,
હા,
એટલે તું હમણાં આવજે.
હોય ને આ લાકડા લેવાનું કીધું ને, હવે કેમ આવજે? શું કામ છે આખો દાડો હોય નહીં? બોલો.
એટલે હું શું કહેતો તો, તું ખેતરમાં જતા એટલે ઘઉં હુના પડ્યા, અંદર રોજડા બોજડા આવતા છે, તું જાય કે ને?
હા, એટલે દાડે કોઈ ના આવે, રાતે આવે ઈ તો.
એટલે કાલે તો હું ગાઢા તો તું જાય કે ને સંભાળતા જા.
હારું ઓડો તો જાતો આવું.
આ માનતો જ નહીં, ઊંધા ઊંધા કામ કરે, તું જા ખેતર સંભાળતા.
હારું જાવ ઓડો. કંટાળવા કાકાથી કંટાળી ગયો છું હું તો. આખો દાડો કોમ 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 કોમ, બીજી વાત જ નહીં. ઓય જાન ઓય જાન ઓય જાન. લે શું કરું હું તો ચોક સોયા જોઈને બેહું. એટલે સોયો તો છે નહીં. આ હવે ખેતરમાં તો ઓટો મારીને આવ્યો. લાવ ઘરે જાતો આવું. ઘરે ભેંસું ભેંસું ગાયો પાવા ટાઈમ થયો ને.
અલે અરે ભારત નાયક છો તમે?
ભારતા નહીં છો? એટલે તમે ભારતા નહીં કે હું
આ ચમડા હેડ્યા
હું તો ઘેર જાઉં તો કુવા ઉપર ગાયો બાયો તરસી ઉભી તો પાતો આવું કે હોય.
એવું છે એમ? તો બાઇક લોરું કે ને?
એટલે બાઈક તો મારો કાકો ચોક ઉજવા આલે કોઈ મને બાઈક નો કવર તો મારવા આવે છે.
જમ અરે બાઇક રાખવું પડે, અમે કેવો બાઇક લઈને જઈએ આવીએ છીએ.
હું તો કંટાળો યાર, કંટાળો. હેડિંગ દૂધ ભરાવા જાવ ને ખેતરમાં જાવ તો હેડિંગ જવાનું ને
એ કાયમી હેડી ન જવાય, બાઇક લઈ લેવાય ને. એક બાઇક છે આપણે ભાડમાં, તો તમારે લેવું હોય તો
તો કના કરશે
આપણે ઓલા ભલુજી નહીં, ભલુજીને અહીંયા બાઇક પડ્યું છે સસ્તામાં, કમ્પ્લેન મળી જાય તમને.
હોય તો પછી કોમ કરો તમે હેડો માર કાકા પાસે.
હા, અરે તમે ચાલો પેલા જોવો, પછી નક્કી કરો પછી તમારા બાપા એમને.
પણ નક્કી માર કાકો નહીં મોને યાર.
અરે જોવું જ પડે તમારે. પછી
ભલાજી ભલા ભલાજી આગળ છે ને
ભલાજી આગળ છે, પછી તમારા કાકો ધનોજી માની જાય.
એવું છે એમ. અને હું જાતો તો આવું પૂછું શું કે જાય.
હોવે.
નહીં
અરે ના માને મો તો હાલો મારા ભેડા, તમે પેલા ચેક કરી દો કે
કંજૂસ મારવાડી છે, કંજૂસ મારવાડી, એક રૂપિયો ઘાટતા નહીં.
એ તો હું કઢાવીશ યાર, શું ચિંતા કરો તમે?
હાલ તમે તો હેડે
અરે હું બજાર જતો હતો, પણ આ તમે મળી જાય બાઇક ની વાત નહીં કરતા.
હેડો કઈ હેડો હેડો એટલે ઘેર બેહું બાઇકમાં
આપણે જાય ધનાજી પાસે, ભલાજી પાસે જોઈ આવે કે. હા બેસી દો.
તો ફાદ આ તો આસ્તે હેડજો.
એ અરે અરે પાકું ભાવે યાર.
આવડે હે ને, આવડે હે ને. હાલો તો બરોબર.
બાઈક છે ને તો વતાડીએ તો મોંઘું પડે એમ છે, ખર્ચો બધો વધી જાય એમ છે બાઈક નો.
એટલે આપણે હવે કોઈ કરવું નહીં, પણ વધારે તો નહીં કહેતો, પણ મારા બેટા જો વગર કરાવવા દઈશ ને તો દસ થી પંદર હજાર રૂપિયા ખર્ચો માગશે. એના કરતા આપણે ચાલીસ હજાર નું તો છે, પણ હાલ દઈએ પૂરું સમજીને પંદર હજાર સુધી જાય તો હાલ દઈએ પૂરું. આ રોજના ખર્ચા મારીને વખત આપણું તો તો ખારો મૂર્તિઓ મળી જાય ને તો બાઈક પધરાઈ દઉં એના કને, તો બધા કીકો મારે જાતો. પણ મારે હાલ મારવી પડે તો એનું શું? એ થા બધું થા.
જા દો. અલા ભા તું અહીં જા.
અલ્યા ચતુરજી તમે?
હા ધનાજી, આરામમાં છો એમ કે?
હા આવો આવો. ઓવે આ તું પેલા કોમ કરીને આવ્યા હતા હાલ, તે હાલ ચાર પૂરો કરીને હાલ જ બેઠો છું.
હા, એ રામ રામ.
બેહો બેહો બેહો.
અરે હું આ બાઇક લઈને આવતો તો બરોબર,
કાકા
બરોબર.
આ બલુજી કાયમી હેડીને આવે છે જાય છે. મેં કીધું બાઇક લઈ લો, બાઇક એક ભાડમાં સારું હોય તો એ કે હવે આપણે મારા કાકાને પૂછા કરી જોઈએ તો બાઇક નો મેળ કાંઈક પડી જાય.
હો હો બરોબર બરોબર. પણ બાઇક તો લાવવું નહીં હોને.
ના કાકા, બાઈક હું જોઈને આવ્યો, બાઈક સારું છે યાર, હું જોઈને આવ્યો, સસ્તું બાઈક
ના ના, બાઇક આપણે
અરે
મળવાનું છે.
નહીં લાવવાનું.
બાઇક લાવવું તો એટલે અમે કેમ કાયમી બાઇક લઈને આવીએ જાય નહીં, કાયમી હેડીને આવતા હોય યાર, મને થાકી જાય યાર.
પણ ભલા મોણો પૈસા તો હોવા જુઓ કે.
અરે
પૈસા તો છે, આપડે કા દૂધનો પગાર નહીં લાવે હમણે, અને પછી ગાય વેચી
ઓ
અને આ આપણે આપણે બીજી ગાય લાવવાની ખબર નહીં તને?
પછી તો પછી ગાય લાવશે બીજા પગારે.
એટલે ગાય પાસે લાવજો હેડો, મારા ભેગા બાઇક એક છે ભાડમાં, આપણે ઓલા પેલા કેવા ભલોજી છે કે નહીં, એના કને મસ્ત બાઇક છે.
વો વો તો પછી એક કામ કરો,
બાઈક અમે જોઈને આયા, બાઈક જોઈને આયા અમે, બાઈક
હા
જોઈને આ એમ.
સારું છે.
બરોબર બરોબર. તો પછી આપણે એક કામ કરો, કોઈ ખારો જોણીતો માણસ હોય ને જે બાઇકમાં આ મને તો આપણને ખબર પડતી નહીં આમાં, કોઈ ખારો જોણીતો હોય એને લઈ જાઓ હાથી જ.
હમ હા, અરે ભલોજી આપણા ઘરના જ માણસ છે, આપણા ક્ષેત્રે કરીને બાઇક મારું જોયેલું છે યાર, મસ્ત બાઇક છે, કોઈ પૂછવાનું આવતું નહીં એમાં.
એવું હોય એવું થાય બરોબર. તો કોમ તો બધું કરે ને તું?
કરીશ કરીશ, કોમ તો કરું જ નહીં કરતો.
હા તો બરોબર. હા તો પછી લાવી દઈએ.
હા,
તો તો જાય હાલો.
આમ મોતો તો નહીં આવે ને, આપણા બાઇકમાં ખબર પડતી નહીં.
અરે બે ટાયર છે, રબરના ટાયર છે, આવી પ્લેટો છે, આવા સ્ટેરિંગ છે ઉપર, બધું
એવું થાય બરોબર બરોબર.
અરે વરણ હતું, વરણ ટીટી વરણ વાગતું.
છે યાર,
અને ટીચર તું આગળ ને?
બધું વાગે.
હા તો પછી ભત્રીજા લાવી દઈએ.
હડો તો હડો,
આ તમે એક લાવો એટલે પછી એમાં બાઇકમાં વાગશે ને તમારે બે બાજુ વાગશે તો.
બરોબર. લે હાડો તાને, હાડો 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 યાર મોડું થાય,
બેહો પણ બેહો, ચાલુ તો કરવા દો.
ચાલુ કરજો પટતુજી.
એટલે મારું બધું ચાલુ છે ને, થતું નહીં આ. એટલે થઈ ગયું, થઈ ગયા, બેહો બેહો ઝપાટે બેહો.
ઉભા રહેજો ઉભા રહેજો.
હા હા ઉભા છે તમારે, બેહો તમે વખતે.
માર કાકા બેસતા ફાવતું નહીં એકદમ.
હવે ફાવતું નહીં કે એટલે હવે મારે શીખવું પડશે યાર.
અરે આપતા પકડીને બેસો. હવે
બેઠા જાઓ દો.
હા હવે જવા દો.
જવાનું કે પડતા નહીં હો, ધોતું બીજું આવે નહીં બાઇકમાં.
આવો
એટલે જમુ રાખજે ચતુરજી.
આ જેમું જેમું રાખે પણ યાર મેં હમણાં નવું નવું લીધું હે કે મને ઓછું ફાવે યાર.
ઓવો ઓવો. ના ના થાય થાય. આમ ભાજો
અંબાણી અંબાણી આટલી
ચતુરજી, બાઈક આવતું લાગતું નહીં મને તો.
મને એવું જ લાગે.
આ બહાર થી બહાર નહીં.
એટલે મને ફાવે ઓછું પણ વાંધો નહીં આવે તો યાર.
કાકા
હો.
ઓ લા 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 લા
અલ્યા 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 અલ્યા, તમે તો યાર
યાર પણ તમે પાછા આખા હલલ કરો યાર, પછી બાઈક તો સાઈડમાં જવાનું જ છે કે યાર.
હું કહેતો તો કઈ ચતુર તમે સંભાળી નાખો યાર, મને તો મથી મથી હેડું છું
મેં મો મો તમને કહું કે ચતુરજીને બાઈક આવડતું નથી, હરખા બેહો.
અલ્યા તોય તો મેં આખા પકડી રાખ્યું યાર.
નથી આવડતું યાર મને તો આ ટોટીઓ ભાજી નો છો.
હું રાડું પાડું તમારે ખબર પડતી નહીં.
હાય જબ્બર લાય મેલા.
અલ્યા મારે શું આમાં ધોતી પહેરી ગયું બાઈકમાં એટલે એમ થઈ ગયું યાર, ઉપાડી નાખું
આ તમારા બાઇકમાં ટક્કરમાં તો મારા પગ ભાજી નો છો એને.
કાકા હારી બાઈક, આ હારી બાઈક જુઓ, હારી બાઈક
એટલે આમાં તો ચો ખબર પડે છે અમો યાર.
ચતુરજી હારી બાઈક ને
આ લાઈટો છે એ ખબર પડે છે તમને?
એ ભલાજી, એ ભલાજી,
હા, ઓરા ઓરા ઓરા. એટલે થોડું ખાતર પડ્યું હતું તો બોધતો તો. આવરા શાંતિ છે કે
તો પડ્યો ખાતર
ઓન નામ ભલાજી નામ છે એમ?
આ ભલોજી યાર એ પોતે યાર
બરોબર. અમને તો ખબર નથી, પણ ઓને કીધું કે ભલાજી એટલે ભલાજી, એટલે અમે ટોકો પાડ્યો.
શું છે? શું જોવા આયા છો?
આ બાઈક લેવાનું છે કે એટલા માટે આપણે પેલી વાત થઈ હતી બાઈક ની.
એટલે ભાઈ શું કરો છો યાર, બાઈક પાડશો કે ઉપાડી થોડું જોરાય, ચલાવીને
તો જોવું તો પડે કે બાઈક.
જોવે પણ આમાં જોવું પણ તાર ફરક નહીં થતું એમ.
જોરાય. અરે બધું ફરશે, તમે લોચા પડશો.
એમ
ભત્રીજા તું ફેવર છે, તું તમે ફેવર છે ભત્રીજા, ટાયર ફેવર છે.
ઓવે
ફરે હે ફરે
એટલે ફરશે, બધું
ફરે ફરે
અરે છે યાર.
ફરશે, તમે ફરશો બધો તો લઈ જાઓ એટલે.
હા આ ધનાજી
ફરવા તો લઈ જતા અમે
હા,
બાઈક લઈ જવા ને આમાં મોઢું દેખાવે તમારું મોઢું આમાં જોવો ને
ઉભા રહેજો, બતાવજો. હા માવડો ભત્રીજા જબ્બર દેખાય ને યાર.
હે ને તો જબ્બર છે યાર.
અરે ઘેર જાઓ એટલે રાતીએ સપનામાં બાઈક આવે આપણું યાર ભલા માણસ.
બધે ચાલુ કરજો અને ચાલુ કરજો.
હવે ચાલુ કરો, પોઈન્ટ પોઈન્ટ પાડીને ચાલુ કરો.
પોઈન્ટ છે ને
આવું બાઈક તમને જિંદગીમાં નહીં મળે પાછું.
ચાલુ થયું?
બીવો શું શું લે, મને બીવડાવો છો?
અલ્લા પણ મને ખબર કે ચાલુ થાય છે યાર.
તો બાઈક તો ચાલે હવા નીકળે યાર,
એવું હોય?
આ નીકળ્યા છે યાર આપણા.
તમારે હવા નેહરે ને એવી નહીં નેહરે.
હા એ વાત સાચી. એ ઉભા રે ભત્રીજા, ઉભા રે ભત્રીજા, ઉભા રે.
ભાઈ નથી આવડતું હોય કે મારું બાઈક પાડશે ને ભાગશે, જવાબદારી તમારી રહે.
નહીં આવડતું,
મારે હેડ્યું હતો કાકા.
બંધ કરો. ચતુરજી તમે હમણાં આવો યાર.
હા
બાઈક એટલે આમ ફટાફટ હેડે એવું છે.
બાઈક તો તો સારું તો છે ને, એવું છે એમ?
અરે કમ્પ્લીટ બાઈક છે. હોવ
તો કિંમત તો કરાવો તો સમજીને પટાવો તો પછી આપણે એને આલ દઈએ પૈસા જે થતા હોય.
આપણે તો કિંમત આપણે પૂછા કરી દઈએ.
એવું છે એમ? હા પૂછો તારે ખાલી.
એ ભલાજી
હા, એક મિનિટ ખાલી ખાતર ઠેકોણે કરીને આવું.
અરે ખાતર મૂકો કે યાર અત્યારે આવો કે આપણે વાતચીત થઈ જાય પેલા.
હા કો શું કહેતા હતા?
હા આપણે આ ધનાજીનો જે બલુ છે બલુ છે ને એમને બાઇક જોવે બરોબર.
હા હા હા, બરાબર.
તો આપણે આ તમારા બાઇકની વાત કરીએ તે પોતે લેવાયા છે એટલે એમનું કહેવું એમ થાય છે કે આ બાઇકની કિંમત કેટલી કરે છે?
હા, કિંમત કિંમત આપણે ચોખ્ખે ચોખ્ખા દહીણા જેવા લેવાના છે ચાલીસ હજાર રૂપિયા.
હા ચાલીસ હજાર હોતા છે યાર.
અરે પણ સાયકલ એ નથી આવતી ચાલીસ હજાર ની તો.
પણ અરે તમારા બાઇકની તો મને એકને જ ખબર છે યાર, એ લોકો ક્યાં ખબર છે કે બાઇક
અરે ખબર હોય કે ન હોય એને કોણ તમારે
આ તમારે બધું ફાટી ગયેલું પડી માલિકો રે એમ બેમ બધું.
એ તો શોખ જ તમને શું ભાઈ બધું નડે છે. હું કહું એટલું કરો ને, ખાલી સમજીને કરાવો પૂરું. હું અઢાર હજાર નો ધણી ઉપરના બધા તમારા જો.
પંદર હજાર રૂપિયા કીધું.
એટલે આ પંદર માં ને પોહાય યાર મને
આ તમે પંદર ના ધણે બીજા
ના યાર મોંઘું પડે. વીસ પાકા લો હવે હું હવે અઢાર બઢાર ને હું અઢાર કહેતો હતો પણ અઢાર ને હવે વીસ પૂરા.
એટલે સમજવું જોઈએ યાર તમારે.
મારું મન રાખજો, અને સમજાવી દો યાર.
હા હા
ભત્રીજા તો બાઈક તો સારું બાબા, કોઈ બગાડવું ના જુઓ હોય પાછું કરું કહું.
હા બલુજી, તમે જોઈ લેજો ચારે બાજુ બાઈક કમ્પ્લીટ જોજો.
હું તો કમ્પ્લીટ છે બાઈક તો.
એ ધનાજી, હા
હોભળ્યો પ્રતાપજી, પ્રતાપજી હોત ને તો સારું તું.
એટલે પ્રતાપજી હતો એ સારું હતું, પણ આપણે અમે ઓળખીતા માણસે કોઈ વાંધો નહીં આવી યાર.
એવું એમ કોઈ થાય તો હવે
કાંઈ નહીં થાય, તમે આક્ષેપ કરશો ને તો ખાલી વાગશે એ જ થાય, બીજું બાઇક ને બીજું કાંઈ નહીં થાય.
બગડવું ના જુઓ. હું તો ના પાડતો લેવાનું, પણ હારે જીત કરે એટલે લાવવું પડ્યું મારે.
અરે પણ ઘરે જઈને મૂકી દેવો તો અમારું નહીં
ભાઈ
એવું એમ
બગડે કાંઈ.
આ તમે છે ને બધું તોડશો ઘેર લઈ જઈને
અલા જોવું રો જોવું ભાઈ,
એટલે તમે કેટલા કીધા હોય એને
ભાવ થાય ને એના ચીડી તમારે જે કરવું કરજો.
એ વીસ હજાર રૂપિયા કે
ઓય તોડી નાખશો બધું.
ભાઈ? વીસ હજાર ઓછા નહીં થાય?
જોવા તો દો, અમારે લેવાનું હે.
હા,
વીસ હજાર માં કોઈ ઓછા નહીં થાય?
એક રૂપિયો નહીં થાય.
એવું છે એમ?
તમે કહો ને કે ઓગણી પેલા વીસ હજાર રૂપિયા આલુ પૂરેપૂરા, એ પૂરેપૂરા જ આપણે જોઈશે.
બરોબર બરોબર. એવું છે એમ?
આવું આપણે એક રૂપિયો કોઈનો વધારે નહીં લેતા કે ઓછો હાલતા નહીં.
બરોબર.
આલો ભલે લઈ લો તો બલું રાજી થાય યાર, અને કાંઈ મને ધક્કા મટી જાય.
કાલે જ પગાર લઈને આવ્યા છે એટલે મેળ પડી ગયો મારે તને કઈ ના લઈ આવે.
અને આટલે આટલી ઘડી કેમ કહેતા કે મારે કને પૈસા નહીં કે
પેલા ગાય લેવા માટે લીધા હતા વીસ હજાર રૂપિયા.
ગણો કેટલા હે
હા, આ તું રેવા દે કર એમ લો ચતુરજી,
પૂરેપૂરા છે કે?
પૂરેપૂરા વીસ હજાર રૂપિયા.
હલો, આ
તું હમણાં કરો ભત્રીજા, તું હમણાં તો તૂટી પડશે રહ્યા.
આ વીસ હજાર રૂપિયા પૂરેપૂરા
પાકા?
ના હાલો,
ઓય ના કઈ બાધા પર હું નહીં લઉં.
પાકા પાકા. અરે
વીસ હજાર રૂપિયા પાકા પાકા વીસ હજાર.
પાકા છે ને તો બધા ઓઠે ચમ ચમ ગણવા ગયા હતા.
આ એક આ ગણો તમે ઓઠે નહીં, તમારી સામે ગણીએ લ્યો.
તો તમે ગણો બરોબર.
આ એક
એ ના પેલી માં કાચા ઓઠે ગણી ના લ્યા, કોક છેતરી છે મને એટલે.
ના ના, અલ્યા પણ જો
અરે પણ નોટ તો તમારા હાથમાં પૂગે યાર, તમે જુઓ કે.
હા તો બરાબર.
બીજો ઘણા કરે વીસ હજાર પૂરા ભાઈ.
એક ત્રણ પંદર અઢાર એકવીસ આવી ગયા.
બરોબર.
આવો આવો
તો ચાલી લાવો બાઈક નું.
હા, બાઈકની ચાવી આપી દો.
તમે છૂટા આવે ચાવીને બધું મોય જાઓ, બીજું કઈ ઉગવામાં આવજો.
લેડો
ઉંદરડા ખાઈ ગયા
ચોપડી ચોપડી કાકા ચોપડી નથી હો.
એ બધું ઉંદરડા ખાઈ ગયા, પેલા કઈ દીધું.
ચોપડી કઈ આવશે તારે?
હા
કાગળિયું કાગળિયું આવે.
એ ચોક આગળ તો હું પેલા દુકાન ઉપર પેપર હાલવા આવશે, હું તો ટુકડો ફાડીને હાલવા આવ્યો.
બરોબર. હારો
હાથવી જાજો.
હલો હલો હલો, હા હા, જો ઘરે.
હા, તમે જાઓ ઘેર. એવું એમ?
હવે હવે આ તમારા બાઇક નું હવે કામ થઈ ગયું, તમે બાઇક લઈને જાઓ.
લઈ લો.
હવે હું મારા કામે જતો હું.
હા ભત્રીજા સંભાળજો, આપણે નવું નવું લીધું હો.
હા હા સંભાળી જો, મને યાદ કરજો.
આપણે જઈને પેડા લેતા આવીએ, પેડા જવું પડશે કે આપણે યાર?
હા
સંભાળજો ભાઈ ભત્રીજા.
હા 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 હા,
તો બાઈક લીધું હોય એ ભત્રીજા સંભાળ લ્યો. એટલે તું યાર
હરખા બેહો તમે, હરખા.
એટલે આપણે વગર બેહો કઈ યાર.
અરે હરખા તમે બેહવાનું હોય યાર.
થઈ ગયું, બંધ થઈ ગયું.
બંધ થઈ ગયું મારું બેટો. ઉભો કરો કાકા, ઉભો કરો ના જાય.
તું તને સંભાળ કહું કહું સંભાળ તો સંભાળ કહું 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 કહીએ કે ના આવડતું તો હું કેમ બાઈક લેવરાયું તું મને?
અરે બાપા, અરે પણ આવડા પણ તમે હરખા બેતા નહીં.
ચાલુ કર હવે.
અલા ચાલુ કર કે લે,
નહીં થાતું પણ કરું તો રહ્યો.
ચલે કહું ચાલુ કર લે, કહું ચાલુ કર. હું તને કહેતો તો ચાલુ કર તું યાર. શું થયું ભત્રીજા?
શી ખબર ચાલુ થાતું નહીં.
એટલે હું કહેતો છેતરાઈ ગયા આપડા, છેતરાઈ ગયા.
એટલે એટલે એટલા નહીં ગયા.
મને એવું લાગે પૈસા ગયા વીસ હજાર રૂપિયા. હું છેતરાઈ ગયા, છેતરાઈ ગયા, છેતરાઈ ગયા. એટલે આ ભત્રીજા હું કહું તને ચાલુ કર, તું ચાલુ કર તારે.
ચાલુ નહીં થાતું, નહીં થાતું, નહીં થાતું,
હું કહેતો તો લે ભત્રીજા કાકા આપડા હારા માણસો લઈ જાય તો કે ના હારું બાઈક છે, ચાલુ કર. આ તો ના થયું ને તો તને હું કૂટી નાખો તને જો ખાલી.
નહીં થાતું, એટલે નહીં થાતું, નહીં થાતું, નહીં થાતું, થાતી થાતી.
હું લે હું ચાલુ કર લે, ચાલુ કર તને કહું. લેડ ગેરેજમાં લઈ લેડ.
તમે દોરી લો તમે.
તમે દોર, તું દોર. તું ના પાડતો તને ના પાડતો તો તું બાઈક આવું મત લે.
ધક્કો મારો કે કાકા, ધક્કો મારો.
બરોબર. એટલે આ ભત્રીજા ચો બ્રેક બ્રેક ચેમ મારા લે, બ્રેક ચેમ મારા, બ્રેક ચેમ મારા લે.
બ્રેક નહીં મારી, બ્રેક તો હે.
એટલે આને શું કરવાનું?
હલતું હલતું નહીં. અલ્યા
આ મારા ગામમાં મોઢું દેખાડવાનું રખાર્યો. મારા ગાય લેવાની હતી. એ પોપટજી, પોપટજી, અરે હમણાં આવજો બે મિનિટ.
હો, શું થયું છે?
હમણાં બાઇક લઈને આયા બરોબર અમે, અને આ બાઇક બાવડો આવતા હતા બંધ થઈ ગયું.
હા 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 હા, એટલે શું થયું છે?
શી ખબર, અમે ખબર હતો પછી અમે જ ના કરી નાખો વગર
એટલે ચમચમ બંધ થયું છે?
હેડતા હેડતા બંધ થયું.
હેડતા હેડતા બંધ થયું છે એમ?
હોવ
બરોબર બરોબર, મને જોવા દો, ચેક કરવા દો.
અમે હમણાં જ લઈને આયા અને ગોળ ધોળા લેવા જતા હતા. અને ભત્રીજા આ ભત્રીજા આ ભત્રીજા હું કહું કે ના છેતરાઈ ગયા આપણે.
હા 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 હા,
શું થયું?
ચેક કરવું પડશે કે લે ભાઈ,
હા કરો કરો. શું થયું?
તમારા પલક ઉડી ગયો છે લે ભાઈ.
ભલે ઉડી ગયો.
ઉવા ઉવા, પલક ઉડી ગયો.
બરોબર.
ચો ઉડીને ચો ગયો? અમે જોયો નહીં ઉડતો તો.
ચોક પડ્યો છે ઉડીને, ચોક પડ્યો છે યાર ઉડીને,
કાકા કો ઉડતો જોયો પલક ને આપણે કેવી ઉડી?
ના મેં તો જોયો નહીં.
અમે ભાડે હે ને ઉડ્યો નહીં તો
એટલે હું કહેતો લે ઉડીને જતો રહી યાર હવે તો.
નથી ઉડ્યો, મેં જોયો ને. આ તો આ સીતરા ફરે લાગે પલક ઉડ્યો ચો આપણે જોયો.
પલક ઉડ્યો છે લ્યા કોક. મારે મારે બધું ચેક કરવું પડશે યાર.
એવું એમ તો એટલે આરા ચો ઊંધા માથા લ્યા.
આ એન્જિન છે લાગે.
એવું
હા, હવે કિક મારજે ભાઈ.
હજી નહીં થતું.
એટલે ઉભો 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 હજી.
મારું
ભાઈ, એન્જિન મારું વાય કરાવવાની છે, મને મગતા છે કે ના?
જબરદસ્ત કાચ તોડી નાખશે આપણું.
અ પોપટજી, એન્જિન વાય કને આવે
એટલે આ કાચ હું ફિટ કરું કોક બરોબર. હા, એન્જિન એ બાજુ છે, મને ખબર છે યાર, તમે ખબર પડતી નહીં યાર.
એવું એમ?
ઓ દિનેશજી, અલા પેલું આપણે પેલું બાર નંબર ફોન લાવજો.
હા હા લાવ્યો તો હેડો, હાલ જ હાલ તરત જ આપણે.
હા, લાવી દો લાવી દો.
શું થયું હતું બાઇક ના?
એ દિનેશજી,
એટલે અમન ખબર તો લઈને આવે.
કારીગર તમે છો, અમે
વાત કહું,
હા
તો કારીગર છો.
આપણે બાઈક પેલા બાઈક નો પલક ચી બાજુ આવો ખબર પડે તમને?
અલ્યા તમે તમે કારીગર તો તમે છો યાર.
અલ્યા બેટી તો નવો શીશો છું યાર.
અલ્યા તમે યાર આ શું આમ કરો છો યાર?
મને કહો તો ખરી, પલક ચી બાજુ આવો ઓઠે ઓઠે કેજો પેલા ભાડાના આપણામાં એમ ને?
હા હડો આ બાજુ આપણા હંમેશા યાર તમે.
હા હા, કેજો કેજો.
હા
એ બાજુ હતું મારું બેટું.
અરે અરે
હા, અરે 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 અરે
પાછા રહેજો, હું ચાલુ કરું. તમે તમે કોઈ આવડે બાવડા ના
કરજો, ચાલુ કરજો, કરજો કર ચાલુ કરજો.
ન થાતો ભાઈ, તમારે એન્જિન ફેલ છે કે ભાઈ?
એવું છે એમ?
પટી ગયું એન્જિન તમારું,
ફેલ છે
પટી ગયું.
એન્જિન પટી
એન્જિન, ફેલ છે.
લે આ ભત્રીજા, તું હું તને
ગયું તમારે.
કોણ પાટી ગયું?
અલ્યા તો તને કહેતો એન્જિન પટી ગયું, લે
બાઈક તમારે
એન્જિન ફેલ છે.
પટી ગયું, લે આ તો મન
કેટલામાં લાવ્યો છે ભાઈ બાઈક તમે?
આ તો બધું આ આ
હમણાં વીસ હજાર રૂપિયા ખર્ચી લાયો હું.
ઓના કોઈ પાંચ હજાર રૂપિયા ના હાલે,
આ ઓઇલ ને બોઇલ બધું તરફા છે યાર. આ ઓઇલ ને બોઇલ તરફા છે યાર. આવું બાઈક ક્યાંથી લાયા યાર તમે?
કોઈ પાંચ હજાર રૂપિયા ઓના ના હાલે,
એટલે આ અમન જોડે જોડે છેતરી જોઈ યાર.
અલા કોકને પૂછીને યાર તમે બાઈક લો યાર. અમને કીધું તો અમે સારું બતાવો છે.
તું બાઈક પકડ,
ઓના કોઈ પાંચ હજાર રૂપિયા તમને નહીં હાલે.
બાઈક પકડ, પાછું પાછું હાલતાય,
તો લઈ જાવ હું, તો લઈ જાવ હે.
એ ભાઈ, હવે મારો મત મારો મત લે ભાઈ, મારો મત.
પાછું હાલતાય, તું પાછું હાલતાય,
લઈ જાઓ લઈ જાઓ, પેલી લઈ જાઓ.
લઈ જઈ ના બાજુ લઈ હડો.
પાછું હાલતાય તું.
ખર્ચો નહીં કરાવો પંદર હજાર રૂપિયા.
લા આવું બાઈક ચોથી લાયા લે?
ખર્ચો કરાયો, વીસ તો કરાયો.
પેલા મજૂરી લીધી કે નથી લીધી?
ના યાર, મજૂરી આલ્યા વગર ક્યાં છે?
એટલે જો જો લેતા લેતા મજૂરી લેતા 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 મફત થોડું આવે છે.
ઓલા દોડો દોડો લે. ઓ ભલ્લુજી, કાળુજી, અલા પૈસા લાવ, મજૂરી આલો કે યાર? મજૂરી આલ્યા વગર જતા રહ્યા.
લેજે, લે તું એ લેજે,
લાવજો.
લે પકડ, લે કર હતી તું,
હા અરે ઓસાળા યાર, સો રૂપિયા ઓસાળ.
લે પકડ, જા થી જા.
કેટલા હાલ્યા હતા પૈસા? કેટલા હાલ્યા હતા?
હા ચાલો ઘણા લે હડો.
બસો રૂપિયા બીજું
એટલે વધારે લેવા હતા કે યાર?
ના ના આટલા બરોબર છે યાર, વધારે ના લેવા.
એટલા જ લીધા છે.
છેતરી જા કાકા, છેતરી જા હો.
શીતળી હું કહેતો તો તારે ભત્રીજા કે તું સમજ. સાચી છે હું તો. અરે ભાઈ તન એ ભાઈ હમણાં એટલે આ બાઈક તો લઈ જાય તો ચાલુ થતું જ નહીં ને, એન્જિન ફેલાઈને કીધું
વાહ ઓય તે તો કમ્પ્લીટ ચાલુ કરીને આલ્યું છે યાર.
એ ના જોવાનો, મારા પૈસા મારા વીસ હજાર પાછા હાલો.
એમ થોડું બાધા પારે હું લઈ લઉં યાર. કમ્પ્લીટ ચાલુ ઘૂઘરા જેવું ગાડી છે યાર, કેમ આમ કરો?
એટલે હાલ અમે ગેરેજમાં લઈને જતા બરોબર, અહીં ગેરેજ વાળા કીધું કે એન્જિન ફેલ પંદર હજાર રૂપિયા ખર્ચો.
તમારો ભત્રીજો ફેલ છે, મારું બાઈક ફેલ નથી.
એટલે ભત્રીજા શું કીધું ગેરેજ વાળા? લ્યા
એન્જિન તો ફેલ થઈ ગયું છે કે પંદર હજાર રૂપિયા થાય.
લાવ વીસ હજાર પાછા હાલો.
આ વાય કણ જ વાયર ને ફાયર તોડતા હતા માણસ. આ હજી કે બાઈક યાર, મારું બાઈક બગાડી
ના તો એ
તમે ચાલુ કરી
નાખ્યું.
બધી વાત છોડો, ચાલુ કરી આલો.
આવો, ચાલુ કરી આવો, ચાલુ કરી આવો તો મને
હવે બગાડીને આવ્યો તો શું ચાલુ થાય?
ચાલુ કરી આલો મને.
સંભાળો સ્ટેન્ડ મુંધા કરી કહેતા બાઈક મારું બગાડે જ કે યાર.
એન્જિન ફેલ છે બોલો,
ઓય કોઈક ઓગળી ખાલી હતી ને, ઓય ઓય ઓગળી ખાલી કીધું તું કે આ એન્જિન ફેલ છે.
કે એન્જિન ફેલ એમ કેતા હતા, ધુવાડા કાઢે આટલા બધા.
જો આ જો આ કાળી કાળી
તો બધી વાત છોડો, બાઇક ચાલુ નહીં થાય. પૈસા વીસ હજાર રૂપિયા મને આલો.
પૈસા પૈસા તો હું વાપરી નો છે, કોઈ નહીં મારા કરતા એક રૂપિયો.
ના વીસ હજાર રૂપિયા આલો.
બાઈક મેલવું તો મેલ દો, પણ મને કહો હતો અંદર
ના વીસ હજાર રૂપિયા આલો.
એટલે આ ચમ લડે છે લ્યા?
એટલે આ વીસ હજાર રૂપિયા બાઇક લીધું ને આરા પાછા લેતા નહીં બાઇક.
એટલે તને બાઈક તમે આવું ચમ કરી તાણે? તો તમારે આવું ના કરે ભલાજી યાર.
એવું આવ્યું કરીશું ઈયોને.
હા, તમે આવું કરી દા આવ્યા ચમ ગરીબોને આવું કરો તમે?
બાઈક તમારા તમે જોયેલું નહીં બાઈક
એટલે મારું તો જોયેલું હા, પણ આ તો બધો બગડી જવાથી આવું ન કરાય, કોઈનો કોઈનો દગો ન કરાય આવો.
ઘૂઘરા જેવું બાઈક હતું યાર.
આ તો ઘરના છે, આ તો બાપડા, આ તો તમે દગો ઘરના દગો ન કરાય આવો લ્યા.
અરે અમારે તો બાઇકમાં ખબર પડતી નહીં. આ પત્રિયા છે હું ના પડતો ને.
બાપડા આવા ડોહાને તમે છેતરો છો લ્યા.
ડોહા ના યાર, હવે ચાલુ કરીને લઈ જા કમ્પ્લીટ.
અરે તમે તમે તો મોએ ચાલે કરો ના લીધું યાર.
આપણે વીસ હજાર પૈસા લઈ લેજા આપણે.
વીસ હજાર રૂપિયા આલો હવે તમે.
મુની આલો
ના ચેમ આલો? આ પત્રિયા તું વીસ હજાર લે લે, તો બોલતો તેમ નહીં તું યાર.
શું નહીં હાલતા શું કરવું? લાવો વીસ હજાર રૂપિયા લાવો.
વપરાઈ ગયા તો એક આઠું ના નહીં મારે
ના ચાલે વપરાય તમ ક્યાં
ના વીસ હજાર રૂપિયા લાવો.
નહીં માંગુ પૈસા પૈસા કોઈ નહીં નહીં પૈસા ના હોય તો હું ચીજ ના લાવું, જે ઉખાડું ઉખાડી લો.
ના ચાલે, પૈસા લાવો.
હવે શું કરશો?
હે
આઈ ગયા હતા બાઈકો બગાડી બગાડી મૂકવા આયા, જોડે ચલાવવા લઈ ગયા હોય અમારા.
વાહ, મારે જવું પડશે, પ્રતાપજીને કહેવું પડશે. પેલા મારા બધા લડા લડા મરી જવાના છે. પ્રતાપજી, એટલે શું કરો છો?
હા આવો અમરજી. હા તો પાઇપ તૂટી ગયો કા ત્યાં થોડું પાણી જતું તો વઘા કર્યું.
હા હા, વાહ, પોણી તો જાય છે પાછું હો.
વાહ છે ને
કે બીજી ખબર હો કઈ? એટલે આ પેલા તો બાઈક લીધો ને લડામ લડામ તો કેવું થાય છે.
કોને લીધું?
આ પેલા એના ભલાજીએ લીધું હતું, તમે જુઓ તો બાઈક લીધું છે ને પેલો ભોલાઈને આલ્યું છે પરું.
ભલાજીએ બાઇક નવું લીધું, એને બાઇક તો હતું યાર.
એટલે એ તો બગાડી નાખ્યું.
તો ભલાજીએ બાઇક લાયા?
હા, નવું લાયા તો વીસ હજાર નું લાયા છે, ભોલાઈને પેલા આલ્યું પરું.
ના ભલાજીએ બાઇક વેચ્યું છે, લાયા નહીં હોય યાર.
હોવા લે, આ તો એવું થયું યાર.
તમે શું યાર, એ ભલાજી લાવે એવા હજી દેખાય તમને નવું બાઇક?
એટલે શું કર્યું, આ ભલાજી હતા કે પેલા ધનાજી નહીં?
હા ધનાજી થોડો કંજૂસ મારવાડી નહીં.
હોવા, અહીંયા બાઈક આલી. હોવા લ્યા.
હા તો એને બાઇક લાવ્યો.
હા,
અલ્યા શું યાર બાઇક લાવે રહ્યો
એટલે આ તો પેલા ભલાજી રે ને એને ફોલાઈને આલી પરું ને બંધ ને હેર્યું.
એવું છે એમ?
તમે એક આપડે કોક જઈને કોક એને કોક કરવું પડશે.
બરાબર. તો બાઇક ચો થઈ રહી?
એ બધા એ જ ઉભા છે યાર, ભલાજી ના કુવે જ ઉભા છે.
એવું છે એમ ને?
હા લડો.
બરાબર. હાલો તમે કહેવા મોકલે એમ?
ના હું તો કીધું નથી યાર, હું તો સોનો મોને કહેવા આવ્યો છું.
એવું છે એમ ને?
હોવે.
ના બરોબર છે.
હા, જો આ તો બધી મીટિંગ છે હોય તો.
ચાલો, આપણે તો ચોખ્ખું વાત છે, એક રૂપિયો નહીં કરવું.
હા પ્રતાપજી, પ્રતાપજી આવો. હવે કરો યાર, પૈસા આવતા નહીં. આ બાઈક લીધો મેં બરોબર.
હા
આ ભત્રીજો જીત કરતો હતો મારા કને કે બાઈક લેવું હોય નથી ચાલુ કરી ઈકન જઈને બંધ થઈ ગયું.
બરાબર.
હવે બતાવ્યું હવે કે એન્જિન ફેલ છે.
હા હા,
હવે અમારે શું કરવાનું?
આ તો તમે કાયમ કીકો મારતા છે કે બીજું છે?
ના ચલાવતો એ છે.
કીકો મારતા હારી કે બીજું?
અલ્યા વગર કીકે તો બાઈક હેડતું છે.
હા, તો કીકો માર માર ના કરતા તમે ઓને.
અલા કીકો મારે બીજા, આપણે ત્રીજા યાર.
એવું છે એમ?
ઓય
પાછું લેતા નહીં. હવે
તે કોઈ માણસ લઈને આવ્યા હતા સમજણો ભેગો?
મોણસ તો હતા પણ એ કોઈના આ શીખચો લઈને આ ચતુર ચતુર કોક નામ હતું, એને કોઈ ખબર પડતી નહીં.
એ હાલે હળિયો કરે છે બાઈક નો.
ચતુરજીને શું ખબર પડે છે?
વાત એટલે રહી. મારા વીસ હજાર રૂપિયા ગયા.
વીસ હજાર રૂપિયા તો જાય કે ધણી ચાલુ કરી લીધું હોય એ તો ધણીનો વોક ના કહેવાય.
હુવ એવું છે એમ?
હા, એ તો કોઈક સમજણો, કોઈ માણસ હોય સમજણો,
હું હું હાચો છું.
ઓહો એવું છે એમ?
એને ભેગો લાવવો પડે. હા, કોકની કોકની સલાહ લઈને પછી આવવું પડે.
આ કાળ મુઠાને હું કહેતો તો.
એટલે હું હતા તમારા ઓલા ચતુર્જી છેતરા મને.
ઓ મેં તમે કંજુસાઈ તો કરો જ છો બરોબર.
હો હા, એ વાત સાચી.
કોઈને લઈને આવે હોય તો હતા જ ના. હા, કોઈને કીધું તું?
ના, કોઈને વાત નહીં કરી હો.
હા, તો હવે તમે મહેરબાની કરીને કોકને પૂછો, કોકની સલાહ લો, કોકને લઈને આવો સારા વ્યક્તિના બાઇક લેવા માટે બરોબર.
ના, બરોબર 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 બરોબર
આવી ભૂલો ના કરવાની. આ પૈસા તો હું પટાયેલું તમને બરોબર.
બરોબર હા
એ તો ભલોજી સમજીએ એવા જ માણસ છે બરોબર.
હો
ભલોજી મારું નામ ભલાઈ નું કરે કામ.
હા, એ તો ભલાઈનું
લાવો વીસ હજાર રૂપિયા મારા ભાઈ.
મફત આવે તો મફત આવે તો પૈસા
કામ કરશે બરોબર. પણ તમે વીસ હજાર આવે તો વીસ હજાર તો નહીં હાલે રહી બરોબર.
બરોબર બરોબર.
પણ થોડો સમજીને પાછો લવરાવું અને રાખવું હોય તો રાખો.
બરોબર, પાંચ હજાર તો લેવડાવો. તમારે રાશિ હવે કરાવીએ પણ થોડા પૈસા પાછા આલો તો સારું કહેવાય.
અરે હવે તો હું લેવડાવું છું બરોબર.
આઠો ના નહીં મારે
અરે હવે હવે ભૂલ કરતા ના પાછું.
ના, હવે ભૂલ ના થાય.
હા, હવે પાંચ હજાર ભલાજી આલો ને પાછા.
હારું હારું.
પાંચ હજાર એટલે કોઈ નાના છોકરો ની વાત છે. પણ તમારું મન રાખું, બીજું શું કરું?
હા હા,
પાંચ હજાર મારા બેટા તમે ખરેખર આ તો હું એની શરમથી હું બોલ્યો અંદર.
આ તો આ તો મોજન બોલાયો પ્રતાપજી ને એટલે મો રહી ગયું
અને આ ચાડીઓ છે અમારે આ
ના ના, હારું.
નકર તમારો જો હમણાં પૈસા જતા રહો બધા.
બાજુનો પાડોશી છે ને,
ના ના, સારું કર્યો.
હોય હોય
આ છે ને આ મારું આ પથ્થર ફાડે છે અમારી પાડોશી. ઓઠા ઓઠા ચાડીઓ છે, ચાડીઓ.
એટલે આ કોકનું તો આવું ના ખરાબ કરાવવાનું હોય, કોકનું બાઈક સારું આલો લ્યા.
મને કોઈ દાડો હરખો ધંધો નહીં થવા દીધો લ્યા.
હોય હજાર મને આલજો પાછા.
એટલે પણ વીસ હજાર તો ખર્ચા હવે કેટલા જાય?
લો
પેલો એ લઈ ગયો ને.
એટલે મેં તમારું આવું કામ કર્યું, તમે આવું યાર.
અરે તમારા ભત્રીજાની ઉંમર કેટલી થઈ છે?
અઠ્યાવીસ વર્ષ થયો.
અઠ્યાવીસ વર્ષ.
હોવ
આ તો થોડી સમજણ તો આલો.
એટલે થોડું
થાચો હું પણ નથી થાચો નથી હું કહેતો તો ઓલા કહેતો તો હું લે હેડ લે હેડ
તમે સમજણ એ ભાઈ ઓય કણ મત મારો, ઓય મત મારો અને ઘેર જઈને જે કરવું કરજો. મારે હવે
અલા એ ભલાજી આવો ધરાજી આવું તો ન હોય, મને તો સમજવું પડે તમારે યાર.
લે જઈએ અમે અમે તો લૂંટાઈ ગયા હો.
અલા હા
હવે કોકની સલાહ લઈને આવો.
બરોબર.
આજથી કરો એટલે લેર અને હું જાઉં ઘેર બરોબર.
હા હા બરોબર.
અમારા તબેલાનું કામ છે, હું એ જઉં છું. આવી રીતના
હા
આ બાઈક તો લઈ જા.
હેરાન મત કરો.
બરોબર. લડો તો આલ્યા તમે.
અરે તારે મારા હેડો તને આપણે ગાયો હેડો.
હા,
હેડો.
ખેતરમાં ઓટો મારતા આવીએ કે જેમ જેમ હેડે કેવા થયા, રાડો બાડો પાચો છે કે ન પાચો, હું જોતા આવીએ યાર.
બરાબર બરાબર બરાબર, સાચી વાત. હા હા, બાર બરાબર.
બરોબર.
હા, આ ગાય બધી આપણી જ છે પાછી હો.
હા, રોડો. ના ના, બરોબર છે, ગાયો તો સારી છે.
હા, ગાયો કેવી છે બધી?
હા, બરોબર છે.
રેડી?
હવ હવ, રેડી રેડી.